કેન્દ્ર સરકારના શ્વેતપત્રને લઈ સુરતમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશે ઇન્ટરિમ બજેટ વિશે માહિતી આપી હતી. તો ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ દ્વારા બજેટમાં મળેલી મુખ્ય યોજના અને લોકોને મળેલા લાભ વિશે વિસ્તૃત માહિતી પાઠવવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે બજેટમાં મહિલાઓ, યુવાનો અને ખેડૂતોના મુદ્દાઓને લઈ આગળ સરકાર વધી રહી છે. બે હજાર ચૌદમાં કોંગ્રેસની સરકાર સમયે ભારત વિશ્વની અગિયારમી આર્થિક મહાસત્તા પર હતું, જ્યારે બે હજાર ચૌદમાં ભાજપની સરકાર બન્યા બાદ વિશ્વની પાંચમા નંબરની આર્થિક મહાસત્તા બન્યો છે. રેલવેનું બજેટ અલગ આવતું હતું, તેને સાથે જોડવામાં આવ્યું છે. મુસાફરોની મુસાફરી સરળ બનાવવા માટે ચારસો સત્તાવન કરોડની ફાળવણી કરવામાં આવી છે. રેલવે મંત્રાલય દ્વારા માત્ર બે પોઈન્ટ બાવન લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે. પેસેન્જરોની સુવિધા વધે અને ખર્ચ ઘટે તે માટે કામગીરી કરવામાં આવશે. આ બજેટમાં ચાલીસ હજાર રેલવે બોગીને વંદે ભારતના ધારાધોરણ અંતર્ગત પરિવર્તિત પણ કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટીનું જે પોલિટિકલ ક્રીમ કહેવાય સુરત શહેરનું, જે અધ્યક્ષથી માંડીને સંગઠન અને સૌ મંત્રીશ્રીઓ અને આપ સર્વને જે છેલ્લા પંદર વર્ષની અમારી સફર, તેમાં તમારા સૌનો સાથ સહકાર ખૂબ રહ્યો અને હજુ પણ એ શરૂઆત અને આવનારા વર્ષોની અંદર આપણે જે અમે કર્તવ્યકાળના સંકલ્પ સાથે આગળ ચાલી રહ્યા છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદીજી મોદી ગેરંટી થ્રી ઓ એટલે કે હેટ્રિક સાથે જ્યારે નવી સરકારની અંદર આગળ વધવાના છે અને એમણે કરેલા કામો, ખાસ કરીને રાષ્ટ્રપતિના અભિભાષણના મુદ્દાઓ આપ સુધી પહોંચી ચૂક્યા છે અને એને જ આધારે જ્યારે અંતરિમ બજેટ રજૂ કરવામાં આવ્યું ત્યારે એની અંદર આપ સર્વને માહિતી આપવા અમને ખૂબ આનંદ થાય છે કે મોદી ગેરંટીની વિકસિત ભારતની સંકલ્પ યાત્રાની સફળતા પછી સરકારના વિવિધ મંત્રાલયો અને અંતરિમ બજેટની અંદર પણ ફક્ત ચાર મુખ્ય ધ્યેયને હાથમાં લઈને ગરીબો, મહિલાઓ, યુવાઓ અને કિસાનો આની આધારિત લોકોની યોજનાઓ અને એની આજુબાજુ સરકારના દરેક મંત્રાલયો એક ઇકોસિસ્ટમથી કામ કરી રહ્યા છે. સાથે સાથે વિકસિત ભારત જે બે હજાર સુડતાલીસની અંદર વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યું છે, તો ત્યારે જે ઇકોનોમીની વાત કરીએ કે આપણે જ્યારે કોંગ્રેસની સરકાર પાસેથી બે હજાર ચૌદની અંદર ભારતીય જનતા પાર્ટીનું અને ત્રણસોની ઉપરની બહુમતી સાથેની સરકાર બની એનડીએની, તે વખતે અગિયારમા નંબર ઉપર જે આર્થિક પ્રગતિ સાથે જે ભારત પોતાનું યોગદાન આપી રહ્યું હતું એને પાંચમા નંબર પર લઈ જવાનું જે એક ભગીરથ કાર્ય જે સરકારની વિવિધ યોજનાઓ થકી કરી તે ખૂબ અભિનંદનને પાત્ર છે. અને ત્યાર પછી આવનારા વર્ષની અંદર એટલે કે હવે ત્રીજી સરકારની અંદર આ ઇકોનોમીને ત્રીજા નંબર પર લઈ જવા માટે સરકારે કેટલાક વ્યવસ્થિત આયોજનો કર્યા છે, જેના પરિણામો લોકોએ જાતે અનુભવ કર્યા છે. ખાસ કરીને આ વચગાળાનું બજેટ જ્યારે હોય તો ત્રેવીસ વર્ષ જ્યારે ભારતની આઝાદી શતાબ્દી ઉજવશે ત્યારે સબકા સાથ સબકા વિકાસની સાથે એમણે જે વિચાર કર્યો છે એમાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પ્રકૃતિ અને બધાને સમાન તકો મળે એના માટે કામ કરવાનું નક્કી કર્યું છે.
બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધીમાં જે યુપીએ સરકારમાં આર્થિક સ્થિતિ જે નબળી પડી એનું શ્વેતપત્ર મૂકવામાં આવ્યું છે. એમાં મુખ્ય મુદ્દા હતા. એમના જે ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામનજીએ કહ્યું કે એનડીએ સરકારે વર્ષોના સંકટને પાર કરી લીધું છે. એટલે જે યુપીએ સરકારમાં જે નુકસાન થયું છે એ મોદી સાહેબની એનડીએની સરકારમાં એ અમે સંકટને પાર કરી લીધું છે અને અર્થવ્યવસ્થાને સર્વાંગીણ વિકાસની સાથે સાથે ઉચ્ચ વિકાસ પથ પર મજબૂતી સાથે મૂકવામાં આવી છે. એ જોવાનું છે કે આપણે બે હજાર ચોવીસ સુધી ક્યાં હતા અને હવે ક્યાં છીએ. આ શ્વેતપત્રના મુદ્દાઓ છે. શ્વેતપત્રમાં કહેવામાં આવ્યું છે કે યુપીએ સરકારે દેશનો આર્થિક ઢાંચાને કમજોર કર્યું છે. યુપીએ કાળમાં રૂપિયામાં ભારે ઘટાડો થયો હતો. બેન્કિંગ સેક્ટર એ સંકટમાં હતું. વિદેશી મુદ્રા ભંડારમાં ખૂબ મોટો ઘટાડો થયો હતો. મોટું દેવું કરવામાં આવ્યું હતું. રાજસ્વનો ખોટો ઉપયોગ કરવામાં આવ્યો હતો. શ્વેતપત્ર અનુસાર યુપીએ સરકાર આર્થિક ગતિવિધિઓને સુવિધાજનક બનાવવામાં નિષ્ફળ રહી અને એની જગ્યાએ યુપીએ સરકારે એવી મુશ્કેલીઓ પેદા કરી કે જેને લીધે અર્થવ્યવસ્થા શાંત થવા લાગી. એ સરકારે રાજ વાજપેયીજીના નેતૃત્વવાળી એનડીએ સરકારના સુધારાઓના વિલંબિત પ્રભાવ અને અનુકૂળ વૈશ્વિક પરિસ્થિતિઓનો લાભ ઉઠાવ્યો. ઉચ્ચ રાજકીય નુકસાન, મોટું ચાલુ ખાતાનું નુકસાન અને પાંચ વર્ષો માટે બે અંકોની મોંઘવારીની સ્થિતિ સર્જાઈ હતી, જેની અસર ભારતીયોના પોકેટ પર થઈ અને દેશને ફ્રેજાઇલ ફાઇવના ક્લબમાં સામેલ થઈ ગયો. એનડીએ સરકારે સફળતાપૂર્વક યુપીએ સરકારે ઊભા કરેલા પડકારો પાર કર્યા છે અને ભારતને વિકાસના માર્ગ પર મૂકવા માટે કઠિન નિર્ણયો પણ લીધા છે. વર્ષ બે હજાર ચોવીસમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની જવાબદારી સંભાળી ત્યારે ભારતીય અર્થવ્યવસ્થા કટોકટીમાં હતી. આ સ્થિતિ પૂર્વ મનમોહનસિંહ સરકારનું મિસમેનેજમેન્ટ એ એના માટે એ જવાબદાર હતું. કોંગ્રેસ સરકારમાં હાઈવે બનાવવાની જે ગતિ હતી કે રોજની ફક્ત બાર કિલોમીટર હતી. આખા દેશમાં બાર કિલોમીટર હાઈવે બનતો હતો. મોદી સરકારમાં આ સ્પીડ વધીને અઠ્ઠાવીસ પોઈન્ટ ત્રણ કિલોમીટર, એટલે ડબલથી પણ વધારે થઈ છે. અને હમણાં સુધીમાં બે હજાર પંદરથી બે હજાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં ચોપન પોઈન્ટ નવ હજાર કિલોમીટર ચોપન પોઈન્ટ નવ હજાર કિલોમીટર આ નવા હાઈવે એ આ દેશમાં બનાવવામાં આવ્યા છે. બે હજાર ચૌદ સુધી કોંગ્રેસ સરકારના શાસનમાં યુનિવર્સિટીઓની સંખ્યા માત્ર છસો ને છોતેર હતી, જ્યારે મોદી સરકારના શાસનમાં વધીને અગિયારસો ને અડસઠ થઈ છે. બે હજાર ચૌદ સુધી દેશના મેડિકલ સીટોની સંખ્યા માત્ર એકાવન હજાર ત્રણસો ને અડતાલીસ હતી. મોદી સરકારના સમયમાં એ ડબલથી પણ વધુ થઈ ગઈ છે. કોંગ્રેસ સરકાર દરમિયાન ગ્રામીણ વિસ્તારોમાં વીજળીની સરેરાશ ઉપલબ્ધતા માત્ર બાર કલાક હતી, જે મોદી સરકારના સમયમાં આ ઉપલબ્ધતા વીસ કલાક કરવામાં આવી છે. મોદી સરકારના શાસનમાં જે વિકાસને કારણે જે વીજળીની જરૂરિયાત વધી, એનો વપરાશ વધ્યો અને છતાં એને પહોંચી વળવામાં સફળતાપૂર્વક વીસ કલાકની એવરેજ લાવી શક્યા એ ખૂબ મોટી સિદ્ધિ છે.
Bureau report, S twenty four news, Surat.